નમસ્કાર. ઋતુ બદલાય એટલે શરીરમાં પણ કંઈક અલગ લાગે, કંઈક ફેરફાર થાય, એ તો આપણે બધા અનુભવીએ જ છીએ.
હા, એ સાવ સામાન્ય અનુભવ છે.
આજે આપણે થોડું એમ કહીએ ને ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયત્ન કરીશું, ખાસ કરીને આયુર્વેદ શરદ ઋતુને કઈ રીતે જુએ છે અને શરીરમાં થતા ફેરફારો, એમાંય પિત્ત દોષ સાથે એનો શું સંબંધ છે.
બરાબર.
આપણી પાસે કેટલાક રસપ્રદ લખાણો છે જે આ વિષય પર થોડો પ્રકાશ પાડે છે.
હા, અને આ સ્ત્રોતો છે ને, એ સીધા મુદ્દાની વાત કરે છે. એ સ્પષ્ટ કહે છે કે આયુર્વેદમાં શરદ ઋતુને પિત્તની ઋતુ તરીકે ઓળખવામાં આવે છે.
પિત્તની ઋતુ.
હમ હા, અને આ ખાલી નામ નથી આપી દીધું. એ ખરેખર એ સમયના વાતાવરણ અને શરીર પર એની શું અસર થાય છે એનો સંકેત આપે છે.
પિત્તની ઋતુ, આ શબ્દ જ ઘણું બધું કહી જાય છે, નહીં? તો શું આપણે એમ સમજી શકીએ કે આ ઋતુમાં પિત્ત વધવું એ સ્વાભાવિક બાબત છે?
એ જ મુખ્ય મુદ્દો છે આ સ્ત્રોતનો.
ચાલો ત્યારે આ જે લખાણો છે એના આધારે જ સમજીએ કે આ જોડાણ પાછળનો આયુર્વેદિક તર્ક શું હોઈ શકે અને પિત્ત પર ખરેખર શું અસર પડતી હોય છે આ સમયમાં.
ચોક્કસ. જુઓ, આ સ્ત્રોતોનો પહેલો અને સૌથી મહત્વનો ભાર એ જ છે કે શરદ ઋતુનું જે મૂળભૂત વલણ છે એનો સ્વભાવ જ પિત્ત વધારવા તરફનો છે.
એટલે ઋતુ પોતે જ પિત્તને ઉત્તેજન આપે છે.
હા, એમ કહી શકાય. હવે આયુર્વેદમાં પિત્ત દોષ એટલે શું? તો કે શરીરમાં ગરમી, પાચન, મેટાબોલિઝમ, આ બધી ક્રિયાઓ સાથે જોડાયેલી જે ઊર્જા છે તે.
બરાબર.
એટલે જ્યારે કોઈ ઋતુને પિત્તની ઋતુ કહેવામાં આવે ત્યારે એ સમજવાનું કે એ સમયના જે કુદરતી ફેરફારો છે એ શરીરમાં આ પિત્ત સંબંધિત ક્રિયાઓને સીધી અસર કરી શકે છે.
એટલે સાવ સાદી ભાષામાં કહીએ તો જેમ શિયાળામાં ઠંડી લાગે અને ઉનાળામાં ગરમી, એમ જ શરદ ઋતુ આવે એટલે શરીરમાં પિત્તનું જોર થોડું વધે. શું આ સ્ત્રોતો આવું કહેવા માંગે છે?
હા, લગભગ એવું જ. આ સ્ત્રોતો ખાસ ભાર મૂકીને કહે છે કે શરદ ઋતુમાં પિત્તનું વધવું એ એક કુદરતી પ્રક્રિયા છે.
કુદરતી.
હા, અને અહીં આ કુદરતી શબ્દ બહુ મહત્વનો છે. એનો અર્થ એ નથી કે આ કોઈ બીમારી છે કે કંઈ ગડબડ છે.
ઓકે.
પણ ઋતુનો જે પ્રભાવ છે એના હેઠળ શરીરમાં થતો આ એક અપેક્ષિત ફેરફાર છે. જેમ વસંત ઋતુ આવે ત્યારે કફ વધવાની વૃત્તિ હોય છે એમ.
પણ એક મિનિટ, આ જે કુદરતી વધારો છે એનો મતલબ એમ લઈ લેવાય કે એ હંમેશા સારો જ હોય કે ચિંતા કરવાની જરૂર નથી એવું?
કે પછી આ કુદરતી વૃત્તિ પર પણ ધ્યાન આપવું જરૂરી ખરું?
ના ના, બહુ જ સારો સવાલ છે. અહીં કુદરતીનો અર્થ અપેક્ષિત એવો સમજવાનો છે, અનિવાર્યપણે હાનિકારક નથી એવો.
હમ.
પણ આયુર્વેદનો મૂળભૂત સિદ્ધાંત તો સંતુલનનો છે. એટલે કુદરતી રીતે વધતું પિત્ત પણ જો જરૂર કરતાં વધારે વધી જાય, એનું પ્રમાણ બગડે તો એ તકલીફ ઊભી કરી શકે છે.
બરાબર.
આ સ્ત્રોતો કહે છે કે આ ઋતુનું વાતાવરણ જ એવું છે જે પિત્તને ઉત્તેજિત કરે છે. એટલે આપણે સજાગ રહેવું પડે. એ આપોઆપ વધે છે એ હકીકત છે, પણ એને સમજવું અને એને કાબૂમાં રાખવું એ આપણી સમજદારી છે.
સમજાયું. એટલે કે આ ઋતુમાં થોડી પિત્તને લગતી તકલીફ થાય તો નવાઈ નહીં પામવાની, પણ એ બહુ વધે નહીં એનું ધ્યાન રાખવું પડે.
બિલકુલ.
હવે આ સ્ત્રોતો વાતને થોડી વધુ ચોક્કસ બનાવે છે. એ આખી શરદ ઋતુની વાત નથી કરતા, પણ ખાસ બે મહિના પર આંગળી ચીંધે છે, ભાદરવો અને આસો. આ સમયગાળા પર આટલો ભાર કેમ?
આજ તો આયુર્વેદની સૂક્ષ્મતા છે. ઋતુ ભલે બે મહિનાની હોય, પણ એની અંદર પણ અમુક તબક્કા વધુ અસરકારક હોય છે.
હમ.
અને આ સ્ત્રોતોના કહ્યા મુજબ ભાદરવો અને આસો મહિના દરમિયાન શરીરમાં પિત્ત વધવાની શક્યતા સૌથી વધુ હોય છે.
ઓ.
કદાચ એટલે જ આપણે ત્યાં વડીલો પણ કહેતા હોય છે ને કે ભાદરવામાં અને આસોમાં ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવું, પરેજી પાળવી.
હા હા, એ વાત તો સાચી છે. આપણે ત્યાં કહેવત પણ છે કે ભાદરવે ભરપૂર તાપ, એવું કંઈક.
બરાબર.
એટલે ચોમાસું પૂરું થાય પછી જે તડકો નીકળે એ કદાચ આકરો લાગતો હોય અને રાતો પછી થોડી ઠંડી પડવા માંડે. આ જે બદલાવ આવે, શું એ પિત્તને વધુ ઉત્તેજિત કરતો હશે?
તાર્કિક રીતે વિચારીએ તો એવું લાગે છે. જુઓ, વર્ષા ઋતુમાં ઠંડક અને ભેજ હોય, પછી અચાનક તડકો વધે, દિવસ અને રાતના તાપમાનમાં મોટો ફેરફાર આવે, આ બધું પિત્ત માટે કહેવાય ને અનુકૂળ પરિસ્થિતિ ઊભી કરી શકે છે.
એ શક્ય છે.
જો કે એ કહેવું પડે કે આ સ્ત્રોતો આ કારણો નથી જણાવતા.
ઓહ, નથી જણાવતા?
ના, એ ફક્ત અવલોકન રજૂ કરે છે કે ભાદરવો અને આસો મહિનામાં પિત્ત વધે છે. હવે વાતાવરણના કયા ચોક્કસ પરિબળો, જેમ કે તાપમાન, ભેજનું પ્રમાણ, સૂર્યપ્રકાશની તીવ્રતા, આ માટે જવાબદાર છે એની વિગતો આ લખાણોમાં નથી મળતી.
એટલે કે શું થાય છે એ કહ્યું, પણ શા માટે થાય છે એ નથી કહ્યું. બરાબર.
બરાબર.
અને પેલું આજે પિત્ત વધે છે એની શરીર પર ચોક્કસ અસરો શું થાય? દાખલા તરીકે પાચન બગડવું કે એસિડિટી થવી, ચામડી પર ફોલ્લીઓ કે ખંજવાળ આવવી, સ્વભાવ ચીડિયો થઈ જવો, આવી કોઈ વાત આ સ્ત્રોતોમાં છે?
ના, અહીં પણ આ સ્ત્રોતો મર્યાદિત છે. એમનું ધ્યાન મુખ્યત્વે ઓળખ પર જ કેન્દ્રિત છે. શરદ ઋતુ એટલે પિત્તની ઋતુ અને ભાદરવા આસોમાં એની અસર વધુ, બસ આટલું જ.
હમ.
પણ પિત્ત વધવાથી શરીરમાં શું શું તકલીફો થઈ શકે છે, એના લક્ષણો કયા કયા હોઈ શકે, એ બાબતે આ સ્પેસિફિક લખાણોમાં કોઈ ઉલ્લેખ નથી. અને કદાચ સૌથી મહત્વનો સવાલ, જો પિત્ત કુદરતી રીતે જ વધતું હોય આ ઋતુમાં, તો એને કાબૂમાં રાખવા કે સંતુલિત કરવા માટે શું કરવું જોઈએ? એટલે કે ખાવા પીવામાં શું ધ્યાન રાખવું, જીવનશૈલી કેવી રાખવી, આ બાબતે પણ આ સ્ત્રોતો કંઈ કહેતા નથી, એમ જ ને?
બિલકુલ, તમે સાચું પકડ્યું. આ સ્ત્રોતો આપણને સમસ્યા અથવા કહો કે કુદરતી વૃત્તિ એના વિશે જણાવે છે, પણ એના સમાધાન કે એના વ્યવસ્થાપન માટે કોઈ દિશાનિર્દેશ નથી આપતા.
ઓકે.
અને આ એક બહુ મહત્વની મર્યાદા છે જે આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. આ લખાણો આપણને એક આયુર્વેદિક સિદ્ધાંતની ઓળખ કરાવે છે, પણ એ સંપૂર્ણ માર્ગદર્શિકા નથી.
હા, આ સ્પષ્ટતા ખૂબ જરૂરી છે, કારણ કે આપણે જે વાત કરી રહ્યા છીએ એ ફક્ત આ ઉપલબ્ધ લખાણોના આધારે જ છે.
ચોક્કસ.
એ એક ચિત્રનો નાનો પણ મહત્વનો ભાગ ચોક્કસ દર્શાવે છે, પણ એ આખું ચિત્ર નથી આપતા. સાચી વાત. અને જુઓ, કોઈ પણ માહિતીનું આપણે જ્યારે મૂલ્યાંકન કરીએ ત્યારે એના સ્ત્રોતનો વ્યાપ કેટલો છે અને એની મર્યાદાઓ શું છે એ સમજવું ખૂબ જ જરૂરી બની જાય છે.
બરાબર.
આ સ્ત્રોતો આપણને પાયાની જાણકારી આપે છે, જેના પરથી પછી વધુ પ્રશ્નો ઊભા થઈ શકે છે.
તો આપણે અત્યાર સુધી જે વાત કરી એનો સાર કાઢીએ તો એટલું સ્પષ્ટ થયું કે આયુર્વેદના આ સ્પેસિફિક સ્ત્રોતો શરદ ઋતુને પિત્તની ઋતુ તરીકે ઓળખાવે છે.
હા હા, અને તેઓ જણાવે છે કે આ ઋતુમાં પિત્તનું વધવું એ કુદરતી એટલે કે અપેક્ષિત શારીરિક પ્રતિક્રિયા છે, કોઈ રોગ નથી.
અને ખાસ કરીને ભાદરવા અને આસો મહિનામાં આ પિત્તનો પ્રભાવ સૌથી વધુ જોવા મળે છે એવું આ સ્ત્રોતનું નિરીક્ષણ છે.
પણ સાથે સાથે આપણે એ પણ સમજ્યા કે આ પિત્ત વધારા પાછળના ચોક્કસ વૈજ્ઞાનિક કે આયુર્વેદિક કારણો શું છે, એની શરીર પર થતી વિગતવાર અસરો કઈ છે.
અને તેને સંતુલિત કરવા માટે આહાર વિહારમાં શું ફેરફાર કરવા એ માહિતી આ સ્ત્રોતોમાં નથી.
બરાબર, એ માહિતી આમાં નથી.
તો આ બધી ચર્ચા પછી સવાલ એ થાય કે આ જાણકારીનો વ્યવહારિક ઉપયોગ શું? જો સ્ત્રોતો ઉપાય નથી બતાવતા તો આ જાણીને શું ફાયદો?
અહીં જ એક રસપ્રદ વિચાર આવે છે. જુઓ, આયુર્વેદ જેવી જે સદીઓ જૂની પરંપરા છે એ જો કોઈ ઋતુગત ફેરફારને આટલી સ્પષ્ટતાથી ઓળખતી હોય, તો શું એવું શક્ય નથી કે એણે એના વ્યવસ્થાપન માટે, એને મેનેજ કરવા માટે પણ કોઈક માર્ગ વિચાર્યો જ હોય, ભલે તે આ જ સ્ત્રોતોમાં ન લખ્યો હોય?
હમ ઓ, તમારો કહેવાનો મતલબ એમ છે કે કદાચ આયુર્વેદના બીજા ગ્રંથોમાં કે પછી પેલી પરંપરાગત જે જ્ઞાનધારા છે એમાં વધેલા પિત્તને શાંત કરવાના ઉપાયો સૂચવવામાં આવ્યા હોય?
હા.
જેને આપણે ઋતુચર્યા કહીએ છીએ, એટલે કે ઋતુ પ્રમાણેની જીવનશૈલી.
બરાબર, એ જ. ઋતુચર્યા એ આયુર્વેદનો એક ખૂબ જ મહત્વનો સિદ્ધાંત છે. એ દરેક ઋતુમાં શરીરને સ્વસ્થ રાખવા માટે યોગ્ય આહાર અને વિહાર, એટલે કે ખોરાક અને જીવનશૈલી, એનું માર્ગદર્શન આપે છે.
તો શક્ય છે?
હા, પૂરેપૂરી શક્યતા છે કે શરદ ઋતુ માટેની જે ઋતુચર્યા વર્ણવી હોય એમાં એવા ખોરાક અને એવી જીવનશૈલી અપનાવવાની સલાહ હોય જે કુદરતી રીતે વધતા પિત્તને શાંત કરવામાં મદદ કરે.
જેમ કે?
જેમ કે કદાચ ઠંડક આપે એવા પદાર્થો ખાવાની વાત હોય, કે બહુ તીખું, તળેલું, મસાલેદાર ટાળવાનું કહ્યું હોય, અથવા તો દિવસ દરમિયાન અમુક પ્રવૃત્તિઓ, જેમ કે બપોરનો તાપ સહન કરવો, એ ટાળવાની સલાહ હોય, આવું કંઈક.
વાહ, આ તો ખરેખર વિચારવા જેવી વાત છે. એટલે આ સ્ત્રોતો આપણને કુદરતી ઘટના વિશે ફક્ત જાગૃત નથી કરતા, પણ જાણે આપણને વધુ જાણવા માટે, વધુ શોધવા માટે પ્રેરિત કરે છે.
ના, એ આપણને વિચારતા કરી મૂકે છે કે કદાચ આપણા પૂર્વજો પ્રકૃતિના આ ચક્રોને કેટલી બારીકાઈથી સમજતા હશે અને તેની સાથે તાલમેલ કેવી રીતે સાધતા હશે.
એકદમ સાચી વાત કહી. આ મર્યાદિત માહિતી પણ એક મોટો પ્રશ્ન ઊભો કરે છે ને?
ના.
કે આપણે આ કુદરતી ફેરફારોને કેવી રીતે સમજી શકીએ અને આપણી જે જીવનશૈલી છે એને એની સાથે કેવી રીતે ગોઠવી શકીએ?
હા, અને આ માત્ર શારીરિક સ્વાસ્થ્યનો સવાલ નથી, પણ પ્રકૃતિ સાથે એક પ્રકારના સુમેળમાં રહેવાની, એક સમજણ કેળવવાની વાત પણ છે. ખૂબ સરસ મુદ્દો. તો જે સાંભળી રહ્યા છે એમના માટે આજનો વિચાર કદાચ એ છે કે આ સ્ત્રોતો આપણને જણાવે છે કે આયુર્વેદ મુજબ શરદ ઋતુમાં પિત્ત કુદરતી રીતે વધે છે, ભલે આ લખાણો એના કારણો કે ઉપાયો નથી આપતા.
હમ પણ આ જ્ઞાન આપણને એ દિશામાં વિચારવા પ્રેરે છે કે શું આપણી પરંપરાગત સ્વાસ્થ્ય પ્રણાલીઓમાં આવા ઋતુગત ફેરફારો સાથે તાલમેલ સાધવાના, એને સમજવાના અને એની સાથે જીવતા શીખવાના માર્ગો સૂચવવામાં આવ્યા હશે? આ ચોક્કસપણે વધુ સંશોધન અને જિજ્ઞાસાનો વિષય છે.